ક્યારે આવશે આ રાધાઈ? અડધી કલાકથી ફોન કર્યો, હેજે નો આવી. શું કરું મારે આનું? હા આવી જો.
હાઈસ લે.
આમ જો રાધા, આ સહેલી અને પહેલી વાર તને મળવા આવ્યો છું, બાકી આજ પછી હું નહીં મળવા આવું. મારે તારી હારે રાખવાનું થતું જ નથી.
કાંઈ પણ એવું શું લેવા બોલે?
હવે એક છોકરીના બાપ હારે તે લગ્ન કરી લીધા મને મેકીન.
એ પણ એ બધું મેં શું હાથથી કર્યું એ તને ખબર છે?
શું હાટું કર્યું?
એ આપણા બે હાટુથી.
કે આપણા બે હાટું એમાં શું?
એ એક છોકરીનો બાપ રહ્યો ને એ કાંઈ જેવો તેવો નથી, રૂપિયા વાળો છે, રૂપિયા વાળો. એની પાસે લાખો રૂપિયાના ઘરમાં ઘરાણા છે. મેં છે ને આ બધું પેલા જ જોયું તું, એટલે એની હારે મેં લગ્ન કર્યા છે. હારો મોકો મળે ને એટલે બધા ઘરાણા ને બધુંય લઈને હું વી આવીશ, પછી આપણે બે ભાગી જઈશું અને પૈસા આવી જાય પછી આપણે બે ગમે ત્યાં જાવીને કાંઈ ઉપાધિ નહીં. અત્યારે આપણે બે ભાગવી કાંઈ કરી તો તારી પાસે પૈસા હે?
ના.
તો આપણે બે કેમ રેવી? તું મને ખવડાવીશું?
એ વાત સાચી હો તારી રાધા. હું તો હમણાં અવરું ને હવરું વિચારતો હતો, મેં રાધાએ મને દગો દીધો ને રાધા બે વફા.
એ એવું કાંઈ નથી, હું છે ને તને જ પ્રેમ કરું છું અને આ બધું આપણી બે હાથથી જ કરું છું.
તું તો મારો જીવ છો હો રાધા.
હારું, આમ જો હું શું કહું, હું છે ને બ્યુટી પાર્લરનું બાનું બનાવીને આવીશું અને હવે છે ને હઠ મારે ઘરે જવું પડશે, નકશે ને ઓલો મારો ઘરવાળો તો નહીં આવે પણ મારો હારો વાહે આવશે, એ બહુ ભૂંડો છે.
પણ તો આ કેદી કરીશ તું આ બધું?
તું છે ને મને છે એવો ટાઈમ આપ, આ છે ને મારો હારો આગો પાછો થઈ જાય ને એટલે હું આ કરીશ, કેમ કે હીરો ને ઈ મારી ધ્યાન રાખે છે.
હા પણ જલ્દી કરજે હો, હું તાર વગર રહી ન શકતો, તને ખબર તો હે.
તું મને થોડોક ટાઈમ આપ, મને મોકો મળે એટલે બધોય ધાબ મારીને વી આવીશ.
હા તે વાંધો નહીં,
હારું હાલ, હું તો જાઉં છું હો.
જવું જ છે.
હા જાવું છે, પછી આપણે પાછા મળશું.
હા તે વાંધો ને જા હાલ.
હું તને ફોન કરીશ.
એ ઓ હા રાધા બોલ, મારા હાટ કેટલું કેટલું કરે છે ને હું તો કેવું વિચારતો હતો. લે ઘરે હાલો જાવ.
અલા બટા,
બોલો ને બાપુ.
આ તારી વહુ ક્યાં ગઈ?
એ બ્યુટી પાર્લરમાં ગઈ હે.
બ્યુટી પાર્લરમાં?
હા.
એ બટા, તું એનું ધ્યાન રાખજે હો, ગામમાં કેવી એની ખરાબ વાતું થાય એ ભલામણા.
પણ બાપુ તમે એમ છો, ગામનાનું સાંભળવાનું હોય. હું અડધો ગઢો એક છોડીનો બાપો, ઈ કેટલું ભણેલી, હું અંગૂઠા છાપ તોય મને રે, એના ઉપર તમે બેમ નાખો હો.
એ બટા, ઈ કાંઈ તને જોઈને નથી રહી, ઈ તો આપણી પાસે ઘરાણા પૈસા ની બધું છે ને એટલે રહી છે, નકર તને રે નહીં.
એ બાપુ તમારે કામ હોય ઈ કરો, જાઓ.
એ હારું હાલ, બીજું શું હોય, તું પાછું મારું માનતો નહીં. સમજો, હું જાઉં છું દાડામાં અને રાતે અહીંયા ભજનમાં રોકાઈ જઈશ, સવાર પાછો આવીશ, બરોબર? તો ઘરનું ધ્યાન રાખજે.
સારું જાઓ.
દાદા મારે આવું છે.
એ અહીંયા તારું શું કામ છે બટા, તાર ના આવું?
ના મારે આવું છે.
એ હારું હાલ, તો બીજું શું હોય.
હાલ.
હા લે ઘડીક આરામ કરું. હા હા
અ રાધાબેન, આમ ક્યાં ગયા તા?
એ ક્યાંય નહીં, બ્યુટી પાર્લરમાં ગઈ હતી.
તો મને ન કહેવાય, મારે આવું હતું.
એવું હતું હે? કાંઈ વાંધો નહીં, હવે જઈશ ને એટલે કહીશ હો, મને ખબર નથી. એટલે હય
શું છે બોલ?
યા મારા હારા ગોપી ક્યાંય દેખાતા નથી, ક્યાંય ગયા છે?
ઈ ગયા હે દાડે એની હાજે ભજનમાં રોકાવાના, આજ ના આવવાના. હું તને શું કહું, મને બહુ જ ભૂખ લાગી, ખાવાનું ગાયો કા બનાવીને.
હા હા, તે હારું, તમે બેહો, હું રાંધી નાખું હો.
હાલ બનાય બનાય હાલ ખાવાનું.
હાલ હાલ ગોપી બટા, ઉતાવળ રાખ. આ વાહન વહી જાય છે ને પછી ડાળામાં કેમ જાય છું?
ઈ વાતે હાચી હો દાદા.
પણ મારા દીકરા એકેય વાહન વાળા દેખાતા નથી. આ વાહન આવે ને તા હું એકાદી સલમની હટ મારી લઉં. હાલે ગોપી બટા, આ મારી સલમ અને જડદો એ તો ઘરે રહી ગયું.
લ્યો તમે કરી હવે.
હવે એક કામ કરી, પેલા ઘાયે ઘા સલમ અને જડદો લેતા આવી, નકર પછી અહીંયા એક દી કાઢવાનો છે. પછી મને તને ખબર છે સલમ વિના દી જાતો ન મારો. હાલ પાછા ઘરે.
હાલો કાંધા.
આમ જે મારા હારાની ગયા છે દાડામાં, ઈ કાંઈ હાંજે પાછા આવવાના નથી. હવે આજ મોકો હારો છે, પછી આવો મોકો મળશે નહીં. એક કામ કરું, હરખાન ફોન કરી દઉં અને બધાય ગરાણા ભરી લઉં, પછી લઈને નીકળી જાઉં. હરખાન છે ને ફોન કરી દઉં.
એલા બેરી, એ બેરી, ખાવાનું બન્યું કે નહીં? આ માયદાની હુઈ દેખશું, લાય જોવા જવા દે. ક્યાર ની રાંધવા ગઈ?
હલો, એ હરખા, હું તને શું કહું છું, તું છે ને એક કામ કર, તું છે ને ફતેપુરની ચોકડીએ રોડે ઊભો રે, એ હું બધાય ઘરાણાની લઈને ન્યા જ આવું છું. અહીંયા આવીને તને બધી વાત કરું. એ હારું હાલ, હું નીકળું છું હો. એ હા, હવે છે ને બધાય ઘરાણા ઠેલામાં ભરી લઉં અને જાઉં.
મારા દીકરાની કેવી આ બાયડી છે. મારા બાપુ કહેતા તે બધું હાસું છે, હું એનું ન માન્યું. નાનો મેં કેટલો વિશ્વાસ કર્યો. આ નુગરી કેવી હીદ ન ખબર પડતી. ક્યાં મરી? મારા બાપુ સમજાવતા પણ માન્યો જ નહીં હું એનું. આ ઠેલો લઈને ક્યાં ઉપડી?
એ માર બેનપણીને હાડિયું દેવા જાઉં છું.
હવે ખોટી ની થામાને હું હવે બધું હું સાંભળતો હતો ને બધું જોતો હતો.
એ હાસુ કહું છું.
ઠેલો મેં ઘરાણા પૈસા ને બધું લઈને ઉપડી હો મેં.
પણ કા? ઓ તો તે બધું સાંભળી લીધું એમને.
આ કેદું ના મારા બાપુ કહેતા તાર બાયડીની ધ્યાન રાખજે, ધ્યાન રાખજે. હું તારો વિશ્વાસ કર્યો અને તું આવી નીકળી.
એટલે તને બધી ખબર પડી ગઈ ને?
હા,
હું છે ને તારા જેવા ડોહા હારે લગ્ન કરું તને એવું લાગે છે? હે, મેં તારી લગ્ન છે ને આ રૂપિયા ને ઘરાણા હાથથી જ કર્યા હતા. એટલે હવે છે ને સીધી રીતે મને જવા દે ને, મારથી ભૂંડી કોઈ નહીં હોય.
ઠેલો મેક ગામના હાથ પાડું હો.
તારી જાતના ગામના હાથ પાડી છે, તારી જાતના ગામના હાથ પાડો છે કે નહીં હાથ કરું કે તારી જાતના ગામના હાથ પાડો છે નહીં, મારી નાખું ઠાય રાજ.
હા, ઠેલો મેક.
એ બાપ, આ તો મરી ગયો. હવે હું કરું? એક કામ કરું, હઠ અહીંથી નીકળી જાઉં, નકશે ને હું પકડાઈ જઈશ.
અ બટા, મારો સલામ અને જડદો લાય હાલ. લે આમ તો જો આ કેવો હું તો નિરાતે. હા બટા ઊભો થા. આ કેમ કાંઈ સાંભળતો ના? હે હે બટા, હે હાલે અમારા છોકરાનું થયું. રાધા બહુ, એ રાધા બહુ,
બાપુ.
હાલે અમારો છોકરો મરી ગયો. તાર બા ક્યાં હે જોતો, એને બોલાય કાંઈ કા. બટા, બટા, મારા છોકરાને શું થયું?
દાદા, કબાટે ફોરેલો હે અને એમાં પૈસા નથી ને ઘરાણા નથી ને માર બાય નથી.
અરે અરે, મારા છોકરાને મેં સમજાયો તો કે તારી વહુનું તું ધ્યાન રાખજે, તો આ પૈસા ને ઘરાણા હાટું જાની વહુએ આ મારા છોકરાને મારી નાખ્યો.
હે ગગજાભાઈ, કેમ રોવો છો અને શું હે?
આમ તો જોવો, મારા છોકરાને વહુએ ઘરાણા પૈસા હાટું મારા છોકરાને મારી નાખ્યો. હવે મારે શું કરવું?
આ લે ગરાણાના પૈસા તો આને મારી નાખ્યો તમારી વહુએ. હવે શું કરવું? હે ગગજાભાઈ, હવે કાંઈ ન કરાય, પોલીસને ફોન કરી દે.
હા, એ વાત તમારી હશે.
બાપુ,
સાને સાને રે,
હાલો, હા સાહેબ, હું ફતેપુરથી ગગજો બોલું. તમે જલ્દી મારા ઘરે આવો. અરે મારા છોકરાને વોવે પૈસા ને ઘરાણા હાટુ મારા છોકરાને મારી નાખ્યો. હા, તમે ગાયક આવો. સાહેબ આવે છે. બટા, હવે હું શું કરીશ? મેં તને ઘણો સમજાયો તો કે તું તારી વહુ ઉપર વિશ્વાસ ન કર, ન કર, પણ તું મારું માનતો જ નતો.
બાપુ,
હવે છે ને આ હઠ હઠ હરખો આવે ને તો સારું. એ આવે ને એટલે હઠ હઠ અહીંથી ભાગી જઈ, નકર છે ને હું પકડાઈ જઈશ.
જવા દ્યો, જવા દ્યો જમાદાર. રાખો રાખો, હાથ ઘર લાગે છે. હાલો.
મારો એકનો એક છોકરો હતો, હું કરું?
શાંતિ રાખ,
કેનું મર્ડર થઈ ગયું?
એ સાહેબ, આ જો મારા છોકરાનું મર્ડર કરી નાખ્યું મારી વહુએ.
આ તમારા છોકરાની વહુએ મર્ડર કરી નાખ્યું એ તમે જોયું?
ના સાહેબ, મેં જોયું તો નથી, પણ મારી વહુ ઉપર મને પૂરેપૂરો શક હતો સાહેબ. નક્કી એને જ પૈસા ને ઘરાણા હાટું રહ્યું ને મારા છોકરાનું મોત કરી નાખ્યું છે.
પણ આ તમારા છોકરાની વહુ કઈ બાજુ ગઈ છે?
સાહેબ, મારા છોકરાની વહુ રહીને એ નક્કી રહીને ગામ બહાર જ વહી ગઈ છે. હવે ઈ કાંઈ ગામમાં તો રે નહીં. હાલો આપણે આમ બહાર તપાસ કરી.
હાલો હાલો, એ રોડે જ ક્યાં કઈ છે. હાલો તમે અમાર ભેગા હાલો.
હાલો સાહેબ, હાલો.
બાપુ,
સાને રે, સાને રે ગોપી,
હાલો હાલો જમાદાર, ફટાફટ ગાડી ચાલુ કરો.
જવા દ્યો સાહેબ, ગાયકા જવા દ્યો.
તમે ઉપાધિ ન કરતા, હું એને પકડી લઈશ. જવા દ્યો જમાદાર.
હરખો હટ આવે તોય સારું. ક્યારનો ફોન કર્યો છે, હજી આવ્યો નહીં બોલ. હેલો આવતો લાગે છે. એટલે આઈને હટ ક્યારનો ફોન કર્યો છે તને
આવતો તો આ મોટરસાયકલ લેવા ગયો તો
કે હારું હાલ હટ હટ વહી જાવી.
તાર ઘરવાળાને ખબર પડી ને?
એને ખબર પડી ગઈ છે, એ ખબર પડી ગઈ અને બધાને હાથ કરવા માંડ્યો.
પડી ગઈ,
પછી મેં એને મારી નાખ્યો.
મારી નાખ્યો તે.
હા,
હાય, તો તો પોલીસ વાળા નહીં આવ્યા?
ઈ આવે તો આપણે વહી જાવી. હાલ હટ.
ના, મારે પોલીસ વાળા પાસે ન પકડાવવું હો, મને બીક લાગે બહુ જ.
પણ તારી હાથથી મેં એને માર્યો, ઊભો માર મહાણિયા.
બોલો, આના હાથથી મેં મારા ઘરવાળાને મારી નાખ્યો અને આ મહણીયો મને જ મૂકીને વહી ગયો. હવે હું કરીશ? કેવું કર્યું મહણીયો?
ગાડી ઊભી રાખો સાહેબ, આ રહી ઈ જ મારા છોકરાની વહુ એ.
આ તમારા છોકરાનો વહુ છે.
હા.
ઓય, તે તારા ઘરવાળાને કામ માર નાખ્યો?
એ સાહેબ, મેં ન માર્યો મારા ઘરવાળા.
ખોટું બોલમાં.
સાહેબ, આ હાવ ખોટી છે. એના ઠેલામાં ચેક કરો, મારા પૈસા ને ઘરાણા ને બધું એ છે. જોવો.
લાય
ના સાહેબ, આમાં કાંઈ નથી.
લાય, ઠેલો જોવા દે.
સાહેબ, નથી એમાં.
લાઈને કીધું ને તને. મારી દીકરી ક્યાં હંગરીને રાખે છે ઈ જ કઈ ખબર નથી પડતી, બોલો.
જોવો સાહેબ, છે ને? જોવો જોવો, હે ને?
હા,
આમ તો જોવો.
મારી દીકરીએ પૈસા અને ઘરેણા હાટું થઈને ખૂન કરી નાખ્યું. હે,
સાહેબ, મેં નથી કર્યું.
ખોટું બોલમાં, આ સબૂત છે આ બધુંય.
સાહેબ, જે હોય મારી ભૂલ થઈ ગઈ સાહેબ. મારે એને મારવો નતો, પણ એ આખા ગામને કહી દે એટલે છે ને મેં એની ગરાસી દબી તો એ ભૂલમાં મરી ગયો સાહેબ.
ભૂલમાં મરી ગયો હે?
સાહેબ.
હવે તો તને ફાંસીની સજા થવાની છે.
ના સાહેબ, જવા દો ને, હવે આવું નહીં કરું.
જાવા ક્યાંથી દઉં? એક કોરથી તે ખૂન કરી નાખ્યું છે અને પાછી એમ કહેશ કે જાવા દ્યો. હે, હવે આમ સાની માની હાલ, ગાડીમાં બેસ.
સાહેબ, જવા દો ને.
હાલતી નહીં હાલ,
સાહેબ, લઈ જાવ એને. કૂતરી નુગરી આ પૈસા ને ઘરાણા હાટુ મારા છોકરાને મારી નાખ્યો.
બેસ ગાડીમાં. જાવા દ્યો જમાદાર, પોલીસ ચોકી હાલો.
એ કોઈ ઈલા પડે.